ગોધ્વજ સ્થાપના ભારત યાત્રા અંતર્ગત ગોધ્વજ પ્રતિષ્ઠા સભામાં પધારવા બનાસકાંઠા વાસીઓને ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આપ્યું ભાવભર્યું આમંત્રણ. ગૌમાતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરાવવા અને ગૌધ્વજ સ્થાપના ભારત યાત્રામાં સમર્થન કરવા, ગૌમાતાને રાષ્ટ્રીય માતાનું સન્માન અપાવવા માટે આપણા બનાસકાંઠા રહેવાસીઓને ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આવનાર સોળ દસ બે હજાર ચોવીસ બુધવારના અમદાવાદના સોલા ભાગોળ વિદ્યાપીઠમાં યોજાનાર વિશાળ ધર્મસભામાં તમામ ગૌભક્તો, ગૌપ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ અને ખેડૂત મિત્રો ઉપસ્થિત રહેવા માટે આપ્યું ભાવભર્યું આમંત્રણ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. નામ છે વસંતભાઈ દેસાઈ અને બનાસકાંઠા વિસ્તારમાં ગૌમાતા બચાવો નામનું એક અભિયાન ચલાવી રહ્યો છું. મિત્રો, ગૌ ધ્વજ સ્થાપના ભારત યાત્રા, ગૌ માતા રાષ્ટ્રમાતા બને અને સંપૂર્ણ ભારત ભૂમિ પરથી આ ગૌ હત્યા નામનો કલંક દૂર થાય એ માટે ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યો આપણી સોલા ભાગવત અમદાવાદ ખાતે સોળ દસ બે હજાર ચોવીસને બુધવારના દિવસે બે કલાકે અમદાવાદ ખાતે પધારે છે. તો આપણે સૌએ આપણા પૂજ્ય ગુરુદેવ એક હજાર આઠ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી અને શારદા પીઠના પરમ પૂજ્ય મહંત ગુરુદેવ શ્રીના દર્શન કરવા અને આપણી ઓગણીસો સાસઠથી લઈને આજ દિવસ સુધી ગૌ માતા માટે કોઈ વ્યક્તિએ નામ પણ નથી લીધું ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે, તો આજે એક અનેરો અવસર આપણી વચ્ચે આવ્યો છે અને ગૌ માતા રાષ્ટ્રમાતા બને અને સંપૂર્ણ ભારત ભૂમિમાંથી આ ગૌ હત્યા નામનું કલંક દૂર થાય એના માટે સર્વે સનાતની ભાઈઓ સાથે સાથે જે પણ જીવદયા પ્રેમીઓ, ગૌ પ્રેમીઓ, તમામે મિત્રોને અમે વિનંતી કરીએ છીએ કે મિત્રો, આપણાથી બને એટલા પ્રયાસો કરી સૌથી વધારે આપણા બધા મિત્રોને સાથે લઈ અને આપણે ગૌ માતા રાષ્ટ્રમાતા ભવ્ય પદયાત્રા છે એ પદયાત્રાની સાથે આપણે એમને સમર્થન આપીએ અને આપણી ગૌ માતાને એક રાષ્ટ્રમાતાનું સન્માન અપાવીએ, જેથી કરીને આ ભારત ભૂમિ ઉપર જે ગૌ હત્યા થઈ રહી છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય અને ગૌ માતાને એક સાચું સન્માન મળે એ માટેની આ કાર્યક્રમ છે. માટે આપ સૌને હું ગૌ માતા બચાવો અભિયાન તરફથી એક વિનંતી કરું છું અને સોલા ભાગવત ગૌ ધ્વજ સ્થાપના ભારત યાત્રામાં જોડાવા માટે વિનંતી કરું છું. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા, જય સિયારામ.
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.